અખિલ વિશ્વ ગૌ સંવર્ધન ટ્રસ્ટ દ્વારા ગાયને રાજ્ય માતાનો દરજ્જો આપવાની માંગ કરવામાં આવી હતી. તાત્કાલિક અસરથી વિધાનસભામાં આ ખરડો પસાર કરવામાં આવે તેવી માંગ કરી, અન્યથા આંદોલન કરવાની ચીમકી આપી. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. અખિલ વિશ્વ ગૌ સંવર્ધન ટ્રસ્ટ દ્વારા ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવાની આજે બુલંદ માંગ કરવામાં આવી હતી. આગામી તારીખ 20મીથી શરૂ થતી વિધાનસભામાં આ પ્રસ્તાવ પસાર કરી અને ગાયને રાષ્ટ્રીય અને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે તે પ્રકારનો ઠરાવ પસાર કરવાની માંગ કરવામાં આવી. તમામ પક્ષો સાથે મળી ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપે તે પ્રકારની રજૂઆત કરી હતી. ખાસ કરીને કાલિદાસ બાપુએ મીડિયા સાથેની પ્રતિક્રિયામાં માહિતી આપતા જણાવ્યું હતું કે આ બાબતમાં અમને સરકાર ઉપર ભરોસો છે અને સરકાર ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપશે જ, પરંતુ જો દરજ્જો નહીં આપે તો આવતા દિવસોમાં ઉગ્ર આંદોલન કરવું પડશે તેવી પણ ફરજ પડશે તેમ કાલિદાસ બાપુએ જણાવ્યું હતું. ખાસ કરીને ઠેર ઠેર કતલખાના ધમધમી રહ્યા છે અને જેમાં ગાયોની આડેધડ કતલ ખાય છે, ત્યારે જો રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે તો આ કતલખાના ઉપર જે ગાયોની કતલ ખાય છે તે અંકુશ આવે એમ છે.
द्वारा चल रहा है और 16 अक्टूबर को उन्होंने 16 भागवत विद्यापीठ में गौ ध्वज प्रतिष्ठा की। पूरे देश के सभी राज्यों में जाके गौ ध्वज प्रतिष्ठा की। अभी कुंभ मेले में भी गौ माता का एक महीने जितना यज्ञ कराया और बहुत बड़ा मुद्दा उठाया। और स्वामी जी अभी उनकी आज्ञा से पदयात्रा दिल्ली जा रही है, जो 17 मार्च को दिल्ली में पूरी होगी। तो महाराष्ट्र में जब से गौ माता को राज्य माता घोषित किया गया, तत्कालीन एकनाथ शिंदे सरकार के द्वारा खरड़ा पसार करके अध्यादेश जारी करके, जब से गुजरात में जो सनातनी हिंदू हैं, जो गौभक्त हैं, जो साधु संत हैं, जो धर्माचार्य हैं, सब लोगों की अंदर खाने मांगनी बहुत तेज है। सब
સંપૂર્ણ ગૌવંશ હત્યા પ્રતિબંધ કરાવવા ચારેય શંકરાચાર્યોના નેતૃત્વમાં ધર્મ સમ્રાટ સ્વામી કરપાત્રીજી મહારાજે આંદોલન 1966માં કરેલું ને 66માં સંસદનો ઘેરાવ થયેલો. ત્યાર પછી આખું આંદોલન એક પ્રકારે બેકસાઇડમાં ચાલુ ગયું અને કેન્દ્ર સરકારે એવું કહ્યું કે ભાઈ, આ વિષય રાજ્ય સરકારનો છે, કેન્દ્ર સરકારનો નથી, આવું માથેથી ખભે કર્યું. એટલે આપણે ત્યાં બે અલગ અલગ વિષયો એટલા માટે આવે છે કે સંઘીય ઢાંચો છે, કેન્દ્ર સરકારના વિષય, રાજ્ય સરકારના વિષય અને સંયુક્ત વિષય, એવું ત્રણ પ્રકારની વિષયની સૂચિ છે. હવે જો પશુ સૂચિમાં મૂકવામાં આવે તો પશુ સૂચિનો વિષય રાજ્ય સરકારનો થાય, એટલે પશુ સૂચિમાંથી ગાયને હટાવવામાં આવે, સંયુક્ત સૂચિ અથવા કેન્દ્રની સૂચિમાં મૂકવામાં આવે તો આખા ભારતમાં સંપૂર્ણ ગૌવંશ હત્યા પ્રતિબંધિત થાય અને ગૌમાતા રાષ્ટ્રમાતા ઘોષિત થાય. એ રાષ્ટ્રમાતા ઘોષિત કરાવવા માટે સ્વામી કરપત્રીજીના આંદોલનને વેગ આપવા માટે વર્તમાન જ્યોતિષપીઠ શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજીએ આખા ભારતમાં પ્રયાસ કર્યો અને પરિણામ આપણને મહારાષ્ટ્રમાં મળ્યું. મહારાષ્ટ્રમાં રાજ્યમાતા તરીકે ગૌમાતાની પ્રતિષ્ઠા થઈ. દરેક રાજ્યમાં આ વસ્તુ થાય તો લોકતંત્રમાં બહુમતીનું પ્રાધાન્ય હોય છે.
તો મહારાષ્ટ્રની સરકારે જ્યારે ગાયને, ગૌ માતાને રાષ્ટ્રમાતા અથવા તો રાજ્ય માતા જાહેર કર્યા, એની શરૂઆત થવી હતી ગુજરાતથી. કેમ કે ગુજરાતની સરકારે ગૌ માતાને પોતાના પ્રચારમાં મૂકીને ગૌ માતાના જે હત્યાઓ થાય છે એ હત્યાને પ્રકાશિત કરીને ગુજરાતની સરકારે, જે વર્તમાન દેશના પ્રધાનમંત્રી છે તે આપણા જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે વારંવાર એમણે ગો હત્યા ઉપર વધારેમાં વધારે વાતો કરી છે. તો આ પ્રધાનમંત્રીની પૂર્ણ સફર, મુખ્યમંત્રીથી કરીને પ્રધાનમંત્રી સુધીની જે એની જે આ યાત્રા છે, એ યાત્રામાં એનો જે મુખ્ય બિંદુ કોઈ હોય તો તે છે ગૌ માતા. પણ દુર્ભાગ્યે પ્રધાનમંત્રી પદ પ્રાપ્ત થયા પછી ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવા માટેનું એની જે વાત હતી એ કદાચ ભૂલી ગયા હોય એવું લાગે છે. તો મહારાષ્ટ્ર સરકારે પ્રારંભ કરી દીધો છે અને આપે મારા પૂર્વ વક્તાઓએ જેમ કહ્યું કે 16મી નવેમ્બરે જેમ શંકરાચાર્યજી અહીં પધાર્યા અને શંકરાચાર્યજીની સન્નિધિમાં
16મી અક્ટોબર, 16મી અક્ટોબર, 16મી અક્ટોબર,
શંકરાચાર્યજીની સન્નિધિમાં
અક્ટોબર હતો.
અહીંયા કેટલાક ધારાસભ્યોએ, કેમ કે કોંગ્રેસ અને આપ પાર્ટીએ ખુલ્લું સમર્થન આપીને એમ કહ્યું હતું કે અમે વિધાનસભાની અંદર ગૌ માતાને રાજ્ય માતા બનાવવા માટેનો પ્રસ્તાવ રજૂ કરશું. તો હવે જેમ કહ્યું મારા પૂર્વ વક્તાઓએ કે વિધાનસભાનું સત્ર શરૂ થઈ રહ્યું છે, તો ભારતીય જનતા પાર્ટી તો એનો જે મૂળ કેન્દ્ર છે તે ગૌ માતા છે અને કોંગ્રેસ અને આ પાર્ટી જ્યારે સપોર્ટ કરે છે ત્યારે ગુજરાતના વિધાનસભાની અંદર પ્રથમ પ્રસ્તાવ ગૌ માતાને રાજ્ય માતા જાહેર કરવાનો લાવવો જરૂરી છે.
આપણી માંગણી અત્યારે અમારા તમામ સાધુ સંતો અને તમામ ગૌરક્ષકો, આ તમામ હિન્દુ સનાતન ધર્મીઓની એક જ માંગણી છે કે ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં આવે અને વહેલામાં વહેલી તકે આ નિર્ણય લેવામાં આવે.
આપણા 182 ધારાસભ્યો મેં કોઈ પણ પક્ષ પાર્ટીની વાત નથી, કોઈ પણ પક્ષને પાર્ટીમાં હોય પણ જેના ભીતરમાં હિન્દુ સનાતની ભાવના પડી હોય એ તમામે તમામને અમારા સાધુ સંતોની વિનંતી છે કે વહેલામાં વહેલી તકે ગુજરાતથી માંડી અને રાષ્ટ્ર લેવલની અંદર આપણી ગૌ માતા રાષ્ટ્રમાતા જાહેર થઈ જાય અને ગૌ હત્યા પર પ્રતિબંધ મૂકી જાય એવી અમારી માગણી છે. એવી આપણા ચારે પીઠના જગતગુરુ શંકરાચાર્ય, તમામ અખાડાના સાધુ સંતો મહંતોની આવી માગણી છે.